આજે આપણે આવી ગયા છીએ ભાવનગરથી બેતાલીસ કિલોમીટર દૂર કળીયાળ રાષ્ટ્રીય ઉદ્યાનમાં. આને અંગ્રેજીમાં બ્લેક બક નેશનલ પાર્ક તરીકે પણ ઓળખવામાં આવે છે. સફરની શરૂઆત આપણે એની મેઇન ઓફિસથી શરૂ કરીશું, જ્યાં તમને ટિકિટ લેવી પડે છે. અહીંયાથી ટિકિટ લઈને આપણે સફારી માટે નીકળીશું. પ્રવેશ માટે ફીના દરોનું બોર્ડ ત્યાં ઓફિસની બહાર જ લગાડવામાં આવ્યું છે. ત્યાંથી તમે જોઈ શકો છો કે પ્રવેશ ફી છે ચાલીસ રૂપિયા છે. જો તમારી સાથે વાહન છે તો એની ચારસો રૂપિયા ફી તમારે પે કરવાની રહે છે અને સાથે ગાઈડ ફી છે ચારસો રૂપિયા. અને જો તમે તમારું private
total black buck national પાર્કની અંદર નવ ટાઈપના એનિમલ છે. બ્લેક બક, નીલગાય, wolf, hyena, jungle cat, jackal, fox, wild boar ને ઇન્ડિયન મંગૂસ.
હમ બરાબર.
બ્લેક બક ને નીલગાય છે આરામથી જોવા મળી જશે, સિગ્નેચર એનિમલ છે.
હમ
વુલ્ફ, હાઇના, જંગલ કેટ, જેકલ ને એ બધા છે ને એ લક બાય ચાન્સ રહે છે, કેમ કે અત્યારે ઘાસના બહુ ઊંચું છે ને એટલે બહુ ઓછા જોવા મળે.
હમ હમ બરાબર.
ડિસેમ્બરથી પછી આપણે કમ્પલસરી જોવા મળી રહે છે.
અને ચોમાસાની અંદર ટોટલી બંધ રહેશે પાર્ક? સૌરાષ્ટ્રના ભાલ પ્રદેશમાં ઓગણીસો છોતેરમાં સ્થપાયેલા આ ઉદ્યાન ભાવનગર જિલ્લાના મુખ્ય મથક શહેરથી બેતાલીસ કિલોમીટરના અંતરે આવેલું છે. દક્ષિણ ખંભાતના અખાતના દરિયા કિનારાને તે નજીક ચોત્રીસ કિલોમીટરના વિસ્તારમાં ફેલાયેલું છે, જે મુખ્યત્વે ભાવનગરના રજવાડાના મહારાજ પ્રખ્યાત શિકારી ચિત્તાઓ સાથે કાળિયારનો શિકાર કરવા માટેનું મોટું ઘાસનું મેદાન આવેલું હતું. ઉત્તરની બાજુએ તે બંજર જમીન અને કૃષિ ક્ષેત્રોથી ઘેરાયેલું છે. જુલાઈ ઓગણીસો છોતેરમાં જ્યારે ઉદ્યાનની સ્થાપના કરવામાં આવી હતી ત્યારે પ્રારંભિક સંરક્ષિત વિસ્તાર આશરે અઢાર ચોરસ કિલોમીટર હતું, જે વધારીને ઓગણીસો ને એંસીમાં સોળ કિલોમીટરનો વધારો કરવામાં આવ્યો અને કુલ ચોત્રીસ કિલોમીટરનો વિસ્તાર વધી ગયો. ચોમાસાની અંદર આ નેશનલ પાર્ક બંધ રહે છે, એટલે કે સોળ જૂનથી સોળ દસ સુધી આ પાર્ક બંધ રહે છે.
કાળિયારને કૃષ્ણ મૃગ તરીકે પણ ઓળખવામાં આવે છે. તમે પુરાણોમાં વાંચ્યું હશે તો કૃષ્ણ ભગવાનનો રથ છે એ કાળિયાર એ ખેંચવામાં આવે છે. બીજું, અત્યારે જે તાજા સમાચાર પ્રમાણે કાળિયાર એ બિશ્નોઈ સમાજનું ગૌરવ માનવામાં આવે છે. બિશ્નોઈ સમાજ એ આના સંરક્ષણનું કામ કરી રહ્યો છે. તમને સલમાન ખાનના કેસ વિશે તો ખ્યાલ જ હશે, જેથી અત્યાર સુધી પણ એ કેસ ચાલી રહ્યો છે. બિશ્નોઈ સમાજનું આસ્થાનું પ્રતીક છે. એવું કહેવામાં આવે છે કે જ્યારે કોઈ કાળિયારની માતાનું મૃત્યુ થાય છે તો ત્યારે એ કાળિયારને બિશ્નોઈ સમાજ દ્વારા પોતાના બાળક તરીકે પણ સાચવવામાં આવે છે.
નેશનલ પાર્કની અંદર ટોટલ નવ ટાઈપના એનિમલ છે: બ્લેક બક, નીલગાય, wolf, hyena, jungle cat, jackal, fox, wild boar અને Indian wolf. Thirty four square કિલોમીટરનો આખો એરિયા છે. તેમાં બે ભાગ છે, વેટલેન્ડ અને ગ્રાસલેન્ડ. ગ્રાસલેન્ડની અંદર આપણને વધારે ભાગે બ્લેક બક જોવા મળી રહે આરામથી. પછી જંગલ કેટ, પછી વુલ્ફ, હાયના, જેકલ અને એ બધા લક બાય ચાન્સ રહે છે.
બરાબર. એ બધા સવારના ટાઈમે તમને વધારે જોવા મળે.
ઠંડીના વાતાવરણ હોય ને ત્યારે સવારના ટાઈમે, સાંજના ટાઈમે બ્લેક બકને નીલગાય આરામથી જોવા મળી જશે, કેમ કે સિગ્નેચર એનિમલ છે. અને વોટર બોડી બર્ડ્સ ને પછી માઇગ્રેટિવ બર્ડ્સ ઘણા બધા આવે છે, જે ઠંડીના ટાઈમમાં આવે છે, શિયાળા, ડિસેમ્બર પછી.
બરાબર બરાબર. અને આ જે નેશનલ પાર્ક છે એ ચોમાસાની અંદર બંધ રહેશે.
સોળ જૂનથી સોળ ઓક્ટોબર સુધી ચાર મહિના બંધ રહે છે.
બરાબર બરાબર.
આવા જ વીડિયો માટે ફરીથી મળીશું, ત્યાં સુધી જય શ્રી રામ, જય હિન્દ. Share, subscribe.